સ્વજનો અને મિત્રો, આજે ફરી પાછી શાયરીની રંગત માણીએ. મારી પાંચેક શાયરીઓ રજૂ કરું છું. પહેલી શાયરી છે, પીધા છે નિરંતર આંસુ નદીઓના એણે. પીધા છે આંસુ નિરંતર નદીઓના એણે, અમસ્તા કંઈ ખારા નથી દરિયાના નીર. અમસ્તા કંઈ ખારા નથી દરિયાના નીર. બીજી શાયરી છે, આભાર તમારો કે તમાશો ના કર્યો. આભાર તમારો કે તમાશો ના કર્યો, બરબાદ છો કર્યો, બદનામ ના કર્યો. ત્રીજી શાયરી છે, પીડાનો ભાવતાલ પૂછે છે એ. પીડાનો ભાવતાલ પૂછે છે એ, આપી છે જેણે સાવ મફતમાં. પીડાનો ભાવતાલ પૂછે છે એ, આપી છે જેણે સાવ મફતમાં. બીજી એક શાયરી છે, વાજબી અહંકાર પણ જરૂરી છે જીવનમાં. વાજબી અહંકાર પણ જરૂરી છે જીવનમાં, નહીતર પીઠ પર ચડી જશે સૌ વ્યવહારમાં. વાજબી અહંકાર પણ જરૂરી છે જીવનમાં, નહીતર પીઠ પર ચડી જશે સૌ વ્યવહારમાં. અને છેલ્લી એક શાયરી કહું, કલા શીખી લીધી પાનું ફેરવવાની. કલા શીખી લીધી પાનું ફેરવવાની, જરૂર નથી પુસ્તક આખું ફાડવાની. કલા શીખી લીધી પાનું ફેરવવાની, જરૂર નથી પુસ્તક આખું ફાડવાની. માનું છું કે આ શાયરીઓ તમને ગમી હશે, આપનો પ્રતિભાવ ગમશે. મળીશું ફરીથી અને વારંવાર મળતા રહીશું. આભાર.